પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર ધન્ય નામમાં પ્રેમી સલામ. યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય એક વચન છેતાળીસ. ત્યારે નથાનિયલે તેને પૂછ્યું કે શું નાસરેતમાંથી કંઈ સારું નીકળી શકે? ફિલિપ તેને કહે છે કે આવીને જો. નથાનિયલના નામનો અર્થ છે ઈશ્વરનું દાન. નથાનિયલને પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિષયમાં જ્યારે બતાવવામાં આવ્યું ત્યારે તેણે કહ્યું, જે જગ્યામાંથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવે છે ત્યાંથી કોઈ પણ સારી વસ્તુ નીકળી શકે શું? આજે પણ જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા સંભળાવવામાં આવે છે ત્યારે કેટલાય પ્રકારના આવા અવરોધો ઉઠાવવામાં આવે છે. તે આ દેશના ઈશ્વર નથી, તે વિદેશી છે, તે કોઈ રાજવી ખાનદાનના નથી, તે પાપીઓ સાથે સંબંધ રાખનાર તથા રક્તપિતિયાઓને સ્પર્શ કરે છે. આવા કેટલાય પ્રકારના અવરોધ પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઓળખાણમાં જે ઉદ્ધાર કરતા છે તેને પ્રાપ્ત કરવામાં અવરોધરૂપ બને છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મનુષ્ય જાતના ઉદ્ધાર અર્થાત પાપ ક્ષમા માટે પોતાની જાતને ક્રૂસ પર બલિદાન કરી દીધી. મૃતકોમાંથી ત્રીજે દાડે તેઓ પાછા જીવી ઉઠ્યા. પાપને કારણે જે અલગતા મનુષ્યને પરમેશ્વરની વચ્ચે છે તે પ્રભુ ઈસુ ખ્રિસ્તે દૂર કરી દીધી, જેથી કોઈ પણ દેશના, જાતિ, રંગ, વર્ણના કોઈ પણ કેમ ન હોય, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કરી પોતાના પ્રભુ અને ઉદ્ધાર કરતા તરીકે સ્વીકારે તો તેમનો ઉદ્ધાર થાય છે. પ્રિયો, તમારા જીવનમાં પણ પ્રભુનો સ્વીકાર કરવામાં આવા ઘણા બધા અવરોધો પ્રભુ દૂર કરે અને તારણ પ્રાપ્ત કરવાને માટે ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
મને દો જીવન મહી. મારી પાસે રહી મને દોરો સહી, અંધારે પ્રભુ અજવાળું કરી. નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ.